જિલ્લામાં ભારે વરસાદને કારણે જળબંબાકારની પરિસ્થિતિ થઈ છે. માંગરોળના લીંબાડા ગામે જે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ છે તે કરવામાં આવી રહ્યું છે. દ્રશ્ય આપ જોઈ શકો છો. લીંબાડા ગામનું જે ભાઠા ફળિયું છે, ભાઠા ફળિયાના 400 જેટલા લોકો જે છે તે ફસાયા હતા. SDRFની ટીમ દ્વારા તમામ લોકોનું રેસ્ક્યુ છે તે કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે છેલ્લા 3 દિવસથી સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે કીમ નદીમાં પાણીની ભારે આવક થઈ છે. જે લીંબાડા ગામ છે, લીંબાડા ગામની બાજુમાંથી જે પસાર થતી કીમ નદીમાં પાણીની ભારે આવક થઈ છે, તેને જ કારણે લીંબાડા ગામનું જે ભાઠા ફળિયું છે એ ભાઠા ફળિયામાં પાણી ફરી વળ્યા છે. ત્યારે 400 જેટલા લોકો છે તે પાણીમાં ફસાયા હતા. ત્યારે SDRFની ટીમ દ્વારા તમામ ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. દ્રશ્ય આપ જોઈ શકો છો, જે રીતે ઘરોમાં ફસાયેલા લોકો છે તેમનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર ઘટનાને લઈને માંગરોળ મામલતદાર, પ્રાંત સહિતની જે ટીમ છે તે ઘટના સ્થળે આવી છે. ત્યારે આપ જોઈ શકો છો જે Gujarat First છે તે ગ્રાઉન્ડ ઝીરો પર છે અને આપ દ્રશ્યો જોઈ શકો છો જે રીતે ફસાયેલા લોકોનું SDRFની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જે ફાયર બોટ છે, ફાયર બોટના માધ્યમથી તમામ લોકોને સુરક્ષિત રીતે બહાર લઈ જવામાં આવી રહ્યા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, 400 જેટલા લોકો છે તે ફસાયા હતા. તમામ લોકોનું જે રેસ્ક્યુ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ પણ રેસ્ક્યુની કામગીરી છે તે ચાલી રહી છે. આ ઘટનાને લઈને જે હાલના ધારાસભ્ય છે ગણપત વસાવા તે પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને સમગ્ર ઘટનાનો તાગ છે તે મેળવી રહ્યા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, જે ફસાયેલા લોકો છે તેને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી રહ્યા છે. ઘૂંટણસમા પાણી છે તે ફળિયામાં ભરાયા છે, ત્યારે લોકો ફસાયા હતા. તમામ લોકોને હાલ બહાર કાઢવામાં આવી રહ્યા છે. લોકો ચિંતાતુર હતા. તુરંત જ SDRFની ટીમને જે ફસાયેલા લોકોની જાણકારી મળતા જ જે આખી SDRFની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી હતી અને જે ફાયર બોટના માધ્યમથી જે તમામ લોકોને છે તે બહાર કાઢવામાં આવી રહ્યા છે. લગભગ 200 જેટલા લોકોને હાલ સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે, પરંતુ હજુ પણ જે ફસાયેલા લોકો છે તેને સુરક્ષિત રીતે બહાર કાઢવાની જે તજવીજ છે તે ચાલી રહી છે. SDRFની ટીમ દ્વારા સતત જે બહાર કાઢવાની કામગીરી છે તે ચાલી રહી છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, Gujarat First ટીમ હાલ જે ઘટના સ્થળે પહોંચી છે અને જે રીતે રેસ્ક્યુની બચાવ કામગીરી છે તે ચાલી રહી છે. માંગરોળ તાલુકાના લીંબાડા ગામના દ્રશ્યો છે અને જે ભાઠા ફળિયું છે, ભાઠા ફળિયામાં જે લોકો ફસાયા હતા તેને હાલ બહાર કાઢી લેવામાં આવ્યા છે. ઉદય જાદવ, Gujarat First, Surat.